આ ગામની કેવડી વસ્તી છે તો ભીખ માગવાની ખબર પડે. હાલો, ભિખારી આવી ગયો છે, ભિખારી, સ્ટાઇલિશ ભિખારી. જે દેવું હોય એ દઈ દો, દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા, જેવી શક્તિ એવી ભક્તિ. હાલો, ભિખારી આવી ગયો છે.
મારા બાપા એ સને બીડી લેવા કાઢ્યો છે ને તો કાયો કાસન લેતો આવું બીડી.
એ માલિક, એ માલિક,
એ માલિક નથી કાકા.
એ એ ભાઈ, કાંઈક દો, કાંઈક દો.
શું બસ શું છે?
ભિખારી સૌ હું, સ્ટાઇલિશ ભિખારી, સ્ટાઇલિશ.
કેવો નથી નથી, મારી પાસે પૈસા જ નથી.
એ ભાઈ, હું લીધા વગર તો જવા જ નહીં દઉં. આ ભિખારી એમણામ ન જાય તમારા ગામમાંથી.
આ દસ રૂપિયા રહ્યા ને એની બીડી લેવા જાવ મારા બાપા હાટે.
એ આ સિક્કા તો હાલતાય નથી, પણ મારી પાસે હાલી જાય છે.
હે હાલે અમારા ગામમાં. એ એ તાર બાપા માર બીડી લેવાની હે, માર બાપો પછી મને માર.
એ ભાઈ, ભિખારીને સમજો આટલું ન દઈએ કો. એ જીબડો જો ને, કંઈક લાંબો રખાય, લાંબો જીબડો કંઈક લાંબો રખાય.
તું ભિખારી હું બતાવી દે.
હા. એ એ ભાઈ, મારા વાળ બગડી જશે. અઢારસો રૂપિયાનો ખર્ચો આવશે ખોટો.
કેટલાનો કેટલાનો કપાયા?
અઢારસો નો, એ અઢારસો ના કપ્પુ છું. વાળ તડકે ન રાખીએ કુ બગડી જાય.
બોલો
હાસુ કહું છું, ખોટું નથી કહેતો.
નીકળ માર બાપા.
એ ભાઈ, જીવ કાંઈક લાંબો રાખો, દસ રૂપિયા મરી નહીં જાવ. હાલી નીકળ્યા ભિખારીને દ્યો તો કાંઈક તમારું સારું થાય.
એ તારા બાપ હોય તો દેવાને. એ દસ રૂપિયાની બીડી લેવાની હતી એ તું લઈ ગયો.
જીના જીના મન મોટા હોય ને એના ઘરે કોઈ દી કોઈ.
અમાર નીકળ નીકળ આમ નીકળ. એટલે એટલે તું રાસ કે નીકળ.
એ ભાઈ, એ એ એ પણ બીજું કામ છે. તમારા ગામમાં માણાની કેટલી વસ્તી છે?
તાર શું કામ?
તો મને ભીખ માગવાની ખબર પડે,
નીકળ આમ આમ બેટી નો થાતો
પણ હરખી રીતે કે દસ રૂપિયામાં મરી નહીં જાવ.
નકટાવ નો આવતા હો ગામમાં પરાણે લઈ જાવ દસ રૂપિયા. હવે મારે છે ને બાકી બીડી લેવી જોઈએ. બાપ ના બસ મારા બાપો ને મને મારશે. લાય જવા દે.
બોલો, આ ક્યારે ભીખ માગીને આવશે? કેટલી બધી વાર લાગી, કેરુના ગયા છે. હા, જલ્દી આવે તો સારું, હુંય બે બેન થાકી રહી.
કા મેડમ, કિયા ગામના?
એ હું તો છે ને આમ થોડીક આઘીની સૌ, મારા ઘરવાળો છે ને આ કામ ઉપર આવ્યા છે ને એટલે હું અહીં બેઠી છું.
પૈણી ગયેલા છો હે?
હા.
તે હું તમને શું કહું છું, તમારા ઘરવાળાને આવતા વાર લાગશે, મૂકી જાઉં?
હા. એ ના ના, એ હમણાં જ આવશે એટલે અમે વહી જઈશું. આ મોટરસાયકલ આટલે જ પડ્યું છે.
પણ તમારો ઘરવાળો મને લાગે છે કંજુસ્યો હશે, કેમ કે અહીંયા તમને એક કલાકથી બેહાર્યા છે અને ગામમાં આમ જો રખડતો હશે ને આ વાટ તમે જોતા.
ના રે ના, મારો ઘરવાળો કાંઈ કંજુસ્યો છે નહીં. મને કેવો હાસે છે, આમ તો જો, મને નવી નવી સાડી લઈ દે.
મને ફોન લઈ દે, એપલ તો ફોન છે મારી પાસે, અને એમાં જી જોતો હોય ને એ મને લઈ દે. અને એક મહિને ને મહિને છે ને હું બ્યુટી પાર્લરમાં જાઉં એવો છે મારા ઘરવાળો.
હવે આ દોઢસો રૂપિયાની હાડી છે અને આઈફોન સેકન્ડમાં લઈ દીધો છે. આમ જો હું આને આટલો ડટ્ટો પૈસાનો તો હારે રાખું છું. અને આમ જો સિક્સટીન પ્રો નવો નીકળ્યો ને એ અત્યારે અભી હાલ લઈ દઉં. અને આમ જો પંદરસો બે બે હજાર ના તો નખ રંગી દઉં અને બ્યુટી પાર્લરમાં તો એક આંતરા લઈ જાઉં, પણ છે ને એને મૂકી દો ને મારી હારે લગ્ન કરી લ્યો ને તો.
મારા ઘરવાળો પણ રોજનું કેટલું કમાય છે એટલું તમે નહીં કમાતા હોય.
હવે તમારો ઘરવાળો કમાય ને એનાથી દહ ગણું તો ઉડાડી નાખું, હવે ખબર છે? વાતું કરો, એક કામ કરો, હાલો હાલો મારે હારે પૈણી લ્યો.
ના ના ના, મારે ન પહેરવું.
ઉભા રહ્યો, મને કંઈક આઈડિયા વિચારવા દ્યો જેનાથી છે ને તમે મારા ગારિયામાં આવી જાઓ.
આ થોડાક દીમાં મારા ભાઈના છોકરાના લગ્ન છે ને આ જમણવાર આમાં રાખ્યું છે, તે આખું ફરી બોલો મારે સાફ કરવું જોઈશે. મોટું મોટું ખર થઈ ગયું છે ને બધું કાંઈ કાંઈ કાઢી નાખું છું.
એ કાકા, શું કરો છો?
એ કાંઈ નહીં જોન બટા કામ કરું છું.
હા, તે કઈક મન મોટું રાખીને આમાં કઈક દઈ દો.
ભિખારી છો તો
લે, તમને નથી દેખાતો?
મેં કીધું તું કઈ કામે આવ્યો હોઈશો.
ના, અત્યારે આ સ્ટાઇલ જ ભિખારી હોય ને એટલે.
હા, ટોપી બોપી ચશ્મા બસમા ને એવું.
હા હા, એમાં શોખ હોય, ભિખારી નહીં શોખ તો હોય ને.
હા હા, સાચી વાત છે.
લાવો કાંઈક દઈ દો કાકા.
પણ બટા મારી પાસે ન માગવાનું હોય કાંઈ.
એ કાકા, હું લીધા વગર તો નહીં જ જાવ.
એ પણ બટા મારી પાસે કાંઈ નથી, જો આમ રસ્તો રહ્યો હવે તો થાય અહીંથી.
એ જેવી શક્તિ એવી પડતી નકું કામ નકું કામ કરવા નહીં દઉં.
એટલે નથી પણ કીધું જ ખરા.
લ્યો,
એ પણ બટા મારી પાસે છૂટા નથી.
ના કાંઈક દઈ દો.
બોલો આવા ભિખારી હોય,
ભિખારી આવા હોય તો જ અત્યારે ભેગું થાય ને નથી થતું. કાકા કાંઈક દો.
છૂટા નથી મારી પાસે.
આ પણ આ લાવવાની.
એ પણ આ સો રૂપિયા નો દેવાનો હોય આખા.
એ કાકા, એ કાકા, હો તમારા ઘરે પ્રસંગ છે, હોય દઈ દો ને હવે.
એ પણ તને નહીં ખબર પર્સન છે.
તમે જ કહેતા તમને એ કે જમણવાર અહીંયા છે.
સાંભળી ગયો તું અથવા વેદી નો જા.
હા હા, ભરતો હતો. કાકા તમારું સારું થાય છે, તમારું પ્રસંગ જે હોય એ સારું, આમ શુભકામનાથી જાય, સમજી ગયા?
ઓ જા, મારું મૂળ બગાડ નાખ્યું, સો રૂપિયા લઈ ગયો આખા.
અને ના, હવે મન મોટું રાખો, મૂડ ન બગાડો. આ સો રૂપિયા તમને ઉપર વાળો દઈ એના ત્રણ ગણા દીશે.
પણ એમાં અડધા પાછા દે લે.
એ ના કાકા ના, આમ જ મારું હાલે છે. કોનો ફોન આવ્યો? એ હા, બોલો ને પોપટલાલ. ના ના, અત્યારે કામ ઉપર છે હો. ના, એ કાંઈ ફતેપુરમાં ગયો છો. હા હા, હાલો, હમણાં તમ તારી આ હોટલમાં, આ હોટલમાં જમવા જવાનું છે બધાને. હા, એ બિલ મારે દેવાનું છે બધું, ઉપાધિ કરો માન તમ તારે જેટલા હોય એટલા લઈ લીજો. હા સારું હાલો.
શું કીધું? હોટલમાં ખાવા જવાનું?
હા, અમારે ખાવા તો જોઈ ને.
હે,
હા, અને તમારા ગામમાં અત્યારે કોઈ ઘરે કેમ નથી? બધા વાડીના કામ
એ બધા કામ કરતા હોય ને બધા આડા હવરા.
છે. સારું હાલો, તો બહુ ગામમાં માગવા ન જવું, પછી આવી.
આ ફોન કેટલા હજાર નો?
હા, એ ફોન ન જવો, પિસ્તાલીસ હજાર નો છે.
પિસ્તાલીસ હજાર નો.
મારે બાયડી એવી વાત જોઈને ઊભી છે, મારે હવે અહીંયા જવું છે.
આ થા વેચી નો જા.
મારા લગ્ન થઈ ગયેલા કાકા.
હે
તો
બોલો, ભિખારીને બાળ્યું છે. બોલો, મારે જ નથી. બોલો, હું જ એક જ વાંધો મુવો છું. શું કરું બોલો? સો રૂપિયા બૂસ મારી ગયો મારા મારી પાસે.
હું તો જોયા જ રાખું છું હું. એમે તો જબનની આંખોમાં ગોળ્યા રંગીલી, તારા નેણાનો મને રંગ લાગ્યો. બાકી તમે લાગો રૂપાળા આમ તો આહા.
તમને ગીત ગાતા સારું આવડે છે હો.
અરે હું આમ જો તમે કયો તો સિંગર બની જાઓ, કયો તો ડાન્સર બની જાઓ, અને આમ જો તમે જી કયો ઈ બનવા તૈયાર છો. અને પૈસાની તો વાત જ ન કરો. આમ જો તમને બાકી જોયા જ રાખું. અહીંયા શું હે અહીંયા મને જોવાની.
એ ભાઈ કઈ કંઈક દો આમાં.
એટલે આ તું ભલામણા ખરા ટાઈમે આવ્યો, નીકળ હાલ ફટાફટ, ન પડી ગયા લઈ લે, હાલ વ્યો જા.
એ ભાઈ હજી હજી કંઈક દે હજી.
એટલે તું આબરૂ ના કરી મને ભલામણા. અરે હવ ન માગતો સટી.
એ ભાઈ હજી હજી દે ને હજી. મારા છોકરા હજી ભૂખ્યા છે કે
જો આબરૂ નો સવાલ છે, અહીંયા ભાભી ઊભા છે અને મારો માન મેળ પડ્યો છે. કામ કરવું પડે. એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચસો ની પટ્ટી દઉં છું. હવે કાંઈ બોલતો નહીં, નીકળ.
એમને તમે દ્યો છો, મને નથી દેતા, મને ઈ દ્યો.
મન જરી.
આમ જો તમને છે ને મારા ઘરનું બધું વસ્તુ રહ્યું ને, જમીન ગરાણા બરાણા બધું તમારા ખાતે કરી દઉં, પણ તમે છે ને લગ્ન કરો મારી હારે.
ઓમ તો તમારું મન બહુ મોટું છે, પણ ઓમ બહુ કંદુસિયા છો, મને પૈસા નથી દેતા, ઓલાને દીધા.
હમ એટલે તે આબરૂ નાખી. આવ્યો પકડો. હવે કેતા નહીં હું કંજુસ્યો છું એમ. એટલે ભાઈ તું જા ને હવે અહીંથી.
એ ભાઈ સાઈડ મારે, સાઈડ મારે, સાઈડ મારે. આ બધું ભેગું કર, ભેગું કર જલ્દી.
હા
આ મારે બુસ્તક કઈ મોડું થાય. ઓલા પોપટલાલ ની વાઈટે ઊભા હોટલમાં જમવા જવાનું છે.
હાય હાય, હું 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 આ બધું પોપટ ભાઈ હું છે આ બધું?
લે ફટોફટ. અરે મારી બાયડી છે, હવે હું ભલા માણસ છું.
હે તારી ભલી થાય. હે આ તારો ઘરવાળો છે.
હા, એમાં ઘરવાળો છે.
હે તારી ભિખારી.
તો મને કેવો હાસે છે કા?
આ ગો તું પેલા ગોરે પૈસા લાય, મારા પૈસા લાય.
એ કઈ તમુ કાંઈક ઓલું ઓલું કાંઈક ઓલું કાંઈક ફટોફટ.
હે
શું કાઢવું?
તને હું કાંઈ આમ ભિખારી જેવા તેવા લાગી છે?
એ મારી પાસે બંદૂક છે હો, હું બંદૂક કાઢીશ.
કાંઈ કાંઈ લાય, ગળું દબે, ગળું દબે જલ્દી.
કે ઘેરે પડી એટલે કાંઈ નહીં.
કાંઈ જલ્દી કાંઈ
લાય પૈસા.
અરે કાંઈ નીકળ જન્મેની નો.
લ્યા લે
આય કોકની બયું ઉપર મારા દીકરા લે આ વાતું મીઠી મીઠી કરતો. નીકળ નીકળ નીકળ, નકા હોનું હોનું કાંઈ કાંઈ હોનું કાંઈ બધું.
એટલે પણ મને ઉભા રે ઉભા, પણ કાઢી દઉં, પણ મને હેને એક વાતનો જવાબ દે કે તું છે ને મહિને કમાસ કેટલું આ તારી વાંહે ફિદા થઈ જાય.
વીટી વીટી વીટી.
લાખો રૂપિયા, લાખો રૂપિયા.
ઈ તો પણ બેરો છો, બેરા મીટર છે.
નીકળ, વેતી નો થઈ જા, જોતો નહીં એ પાછું ભરીને. મારો દીકરો લે તારી ઉપર લડતો તો મને હું બધું જોતો. આ બધું પેક કરી આલે ફટોફટ.
એટલે છે ને એનું ફોન આવતી હતી.
એ હારી કર્યું, હારું હારું.
હા, આમ જો વીટી આવી ગઈ હોનાની.
બાકી આ બીજી કમાણી નથી થઈ, પણ આને હારો તે ઉપાડ લીધો. આ બધું નાખતું જલ્દી, મારું બધું ભેગું કર.
લાવો કાયો કા,
હાલ ને જલ્દી, હજી હોટલમાં જમવા જવાનું છે ઓલા પોપટભાઈની બધા.
હાલો કાયો કા વહી જઈ નકો ઓલો છે ને બીજાને બોલાવીને આવશે.
જોયું ને જાને, આપણે આપણે આ ભીખ ભલે માગી પણ ઓમ ધુબાકા જ છે.
જવા દ્યો.
જવા દઉં બે જાનુ, મારી જાનુ લાખોમાં એક હો.
હા.